છો મારા ખેડૂત ભાઈ મજામાં? જો અત્યારે ચડાવ આવ્યા છે, તો જો પહેલી વાર પાણી વાળ્યું છે. ને અમુક ભાગ્યા અમારા આદિવાસી, અમુક શેઠિયા અમારા આદિવાસીને એમ કહે છે કે તારાથી થાય તે કર લે, ભાગ ચોથો નથી દેવું. ભાઈ, આમ આવું ખોટું ખોટું ના બોલો. અમે મહેનત કરીએ તો ત્રીજો ભાગ લેવાના, કે ચોથા ભાગમાં મહેનત વધી જાય અને મજૂરી પણ વધી જાય, એટલે અમે ત્રીજો ભાગ લેવાના સો સો ટકા. તમારે આપવો હોય તો આપજો, અમે કોઈ સાથે વિરોધ વિરોધ નથી કરવાના. પછી વિરોધ કરો તો તમે જાણો. પછી આદિવાસીનો પાવર જોઈ લેજો કે આદિવાસીનો પાવર કેટલો છે. પહેલાં ખાલી એ તો વિચાર લેજો કે આદિવાસી પહેલાં પહેલાં હતા, પછી બધી જ્ઞાતિ જાતિ બધી થઈ છે. પહેલાં આદિવાસી જ આવ્યા હતા અને આદિવાસીમાંથી આટલી બધી જાતો બની છે. એટલે આદિવાસી જોડે વધારે પાવર નહીં કરવાનો, અને પછી વધારે પાવર કરશો તો પછી તમે જાણો. આદિવાસીનું સટક છે તો બધું સટકી એમ સમજી લેજો. એટલે આદિવાસીને ધમકી દેવાની ભૂલી જાજો. અને આદિવાસી સટક્યા એટલે પછી એ તો પછી તે થાય તે બધું પૂરું જ કરી દેશે. એટલે આદિવાસી જોડે અભિમાન કરવાનું છોડી દીજો, તો પછી મજા નહીં આવે. અમે ત્રીજો ભાગ માંગી છે તો તમારે આપવો હોય તો આપજો, નહીં આપો તો કંઈ નહીં. ચોથો ભાગ અમે નથી રાખવાના, ત્રણ નથી રાખવાના. જય કિસાન, જય જવાન અને જય જોહાર, જય આદિવાસી. જય હો મારા આદિવાસીના બધા ભાઈ બહેન, બધા મજામાં? તો વિડીયો આગળ શેર કરી દીજો. આપણે બધા માટે છે, આદિવાસી માટે, સમાજ માટે. બધા હળી મળી નાના મોટા ક્રિએટર વિડીયો બનાવો અને આગળ વધારો.